નમસ્કાર મિત્રો, આપણે ધોરણ 10ના સામાજિક વિજ્ઞાનનો પાઠ 20 જે છે એની અંદર ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારોનો ભાગ 1 જોઈ લીધો છે. હવે ભાગ 2ની અંદર જે બાકી છે એના વિશેની વાત કરવાની છે. મિત્રો, પાઠ જે છે તમને ઉપયોગી છે, પરીક્ષાલક્ષી પાઠ છે અને એને લાઈક કરો, એને શેર કરો, એને સબસ્ક્રાઈબર પણ કરો, જેના કારણે થોડું મોટિવેશન અમને પણ મળતું રહે. તો આપણે જે વાત કરવાની છે એના વિશે અત્યારે હું વાત કરું છું. આપણે SC, ST, લઘુમતી વિશે વાત કરી દીધી છે અને બિન સાંપ્રદાયિકતા વિશે વાત કરી છે. હવે જે મુદ્દો બાકી છે, આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા છે. મિત્રો, તમે બધા પરિચિત છો આતંકવાદ કોને કહી શકાય છે, કે જે સમાજની અંદર ડરનો માહોલ ઊભો કરે. આતંક એટલે ડર, બરાબર ને? એની સાથે જોડાયેલા વ્યક્તિને આપણે આતંકવાદી કહીએ છીએ. અને આ માત્ર ભારતમાં નહીં, દુનિયાના ઘણા બધા દેશોની મોટામાં મોટી સમસ્યા, વૈશ્વિક સમસ્યા છે. કારણ કે એને લીધે શું થાય છે કે માનવ અધિકારોનો નાશ થાય છે, લોકોમાં ભય ઊભો થઈ જાય છે, અરાજકતા, હિંસા, અશાંતિ વગેરે બધું આની અંદર થાય છે. એટલે આતંકવાદ કોઈ ધર્મ કે સંપ્રદાયની સંબંધ નથી કે ભાઈ આ ધર્મના લોકો કરે, એવું કશું નથી. આતંકવાદને ધર્મ સાથે જોડી દેવાને આપણે કાયરતાપૂર્ણ, ધૃણાસ્પદ, કોઈ એક ધર્મ સાથે જોડવું એ અન્યાય છે. આમાં તો ઘણા બધા વ્યક્તિઓ આવું કામ કરતા હોય છે. દુનિયાના સમગ્ર દેશોની અંદર આતંકવાદી પ્રવૃત્તિઓ થતી રહે છે. તો એને આતંકવાદીઓને એવું છે કે ભાઈ આપણે સારું રીતે જીવવું નથી અને લોકોને જીવવા દેવા નથી. એટલે ગણ્યા ગાંઠિયા જે કેટલાક લોકો એવા છે જે લોકો દ્વારા સંગઠિત થાય, આયોજિત થઈને જાણી જોઈને આવું કરવામાં આવે છે. કેટલાક નામો તમને ખબર છે કે ભાઈ ઓસામા બિન લાદેન હોય, બરાબર, પછી રાજીવ ગાંધીની હત્યા કરેલી LTT ગ્રુપવાળા શ્રીલંકાનો હતા પ્રભાકરન. આવા કેટલાક આતંકવાદી ગ્રુપો, ઘણા બધા આતંકવાદી ગ્રુપો જે છે, બરાબર, હિઝબુલ મુજાહિદ્દીન ગ્રુપ હોય, આ બધા આ લોકો આ કામ કરે છે. એ લોકો શું કરે છે આતંકવાદીઓ? એક તો લોકો આતંકી હુમલા કરે છે, જેમાં આપણે બોમ્બેમાં થયો હતો આતંકવાદી, પછી અમદાવાદમાં શ્રી ગાંધીનગરની અંદર અક્ષરધામ પર પણ થયો હતો. બોમ્બ ફેંકે છે, હથિયારો સંતાડવા અને એનો ઉપયોગ કરવો, અપહરણ કરવું, બરાબર, કોઈને હા વિમાન હાઈજેક કરવું. અઝહર મહેમૂદ પેલો જે હતો એણે વિમાન હાઈજેક, ગાંધાર વિમાન, કાંધાર વિમાન હાઈજેક કરેલું. એના બદલાની અંદર પછી જેલની અંદરથી એમના માણસોને છોડાવવા, આવી બધી પ્રવૃત્તિઓ એ લોકો નાણાં પડાવવા, નાણાંની માંગણી કરી, માદક દ્રવ્યો, ચરસ છે, ગાંજો છે, હેરોઇન છે, આ બધી વસ્તુની લેવડ દેવડનું હિંસાત્મક પ્રવૃત્તિઓ આ લોકો આતંકવાદીઓનું કામ છે. હવે હું તમને થોડી સમજ આપી દઉં બળવાખોરી અને આતંકવાદમાં ફરક શું. મિત્રો, બળવાખોરી એટલે અંદર અંદર વસ્તુ છે અને આતંકવાદ એટલે સીમાની બહાર છે. હું તમને બીજું ઉદાહરણ આપું કે આ બળવાખોરી એટલે તમારા ઘરની અંદર તમારા પપ્પાની સામે તમારો ભાઈ થાય તો એ અંદર અંદર બળવાખોરી કહેવાય. પણ તમે લોકો જ્યારે બાજુવાળા સાથે લડવા જાઓ ને તો એને હું આતંકવાદ કહું છું. હવે એને મુદ્દા વાઇઝ સમજીએ. બળવાખોરી એ રાષ્ટ્રની અંદરની સમસ્યા છે, બરાબર? જ્યારે પેલી વૈશ્વિક સમસ્યા છે, દેશની બહારની સમસ્યા છે. બીજું, બળવાખોરી સરકાર વિરુદ્ધ, અંદર સરકારની સામે જ હોય. ભારત દાખલા તરીકે હરિયાણા અને પંજાબના ખેડૂતો અત્યારે સરકાર સામે કરે ને એ અંદર અંદર, પણ એ તો હક માંગે છે, એને બળવાખોરી ના કહી શકાય. પણ એ રીતનું હોય કે દાખલા તરીકે ઉલ્ફા ઉગ્રવાદીઓ, અસમની અંદર ઉલ્ફા ઉગ્રવાદીઓ છે, બરાબર? નાગા લોકો છે, આ બધા આવા કામ કરે છે, નાગા જાતિના લોકો છે. બીજું, તે પોતાના અથવા અન્ય દેશની વિરુદ્ધ, આતંકવાદ શું બીજા દેશોની વિરુદ્ધમાં હોય, આંતરરાષ્ટ્રીય ફલકની ઉપર હોય. સ્થાનિક લોકો, દાખલા તરીકે શ્રીલંકાનું LTT group છે, બરાબર, લિબરેશન ઓફ તમિલ ટાઈગર, સ્થાનિક લોકોના સહકારથી થાય. અંદરો અંદર જે લડત થાય ને એ સ્થાનિક અંદરના હોય ને, અહીંના અહીંના હોય એ લોકો જ કરતા હોય. સ્થાનિક લોકોનો સહકાર મળે ખરો, પણ એટલો બધો નહીં. આતંકવાદમાં મળે ખરો, એ લોકો માણસો શોધે, કોઈ જગ્યાએ હુમલો કરવાનો હોય તો આવા માણસો શોધે. બળવાખોરી પ્રભાવિત રાજ્યો કે પ્રદેશોમાં વિકાસ અટકી જાય. બળવાખોરીથી શું થાય કે જે તે પ્રભાવિત વિસ્તારો, દાખલા તરીકે જમ્મુ કાશ્મીરની અંદર આપણે આ પ્રવૃત્તિઓ ચાલતી હોય અંદર અંદર, તો એમાં હું પછી ત્યાં લોકો રહેવા ના જાય, કારણ કે લોકોને ડર લાગે. આતંકવાદ પ્રભાવિત રાષ્ટ્રનો વિકાસ અટકે છે. જ્યાં આતંકવાદી પ્રવૃત્તિઓ વધારે થાય ને એ દેશનો વિકાસ એટલો બધો થતો નથી. મિત્રો, આતંકવાદીના બધા બહુ સ્વરૂપો છે, આપણે અહીંયા જોઈશું, બરાબર? બળવાખોરી તો સ્થાનિક લોકોમાં જ હોય છે. હવે નક્સલવાદી આંદોલન જોઈએ. આ નક્સલવાદીને શું બળવાખોર જ કહેવાય. માઓત્સે તુંગના નેતૃત્વ નીચે, માઓત્સે તુંગ એટલે ચાઇનાનો, ચીનની ક્રાંતિ જે છે ને એની પ્રેરણાથી નક્સલવાદી આંદોલન શરૂ થયા 1967માં પહેલીવાર. અને એ પશ્ચિમ બંગાળનું આ નક્સલ ગામથી જ શરૂ થયેલું, બરાબર? અને એ પશ્ચિમ બંગાળના નક્સલબારી વિસ્તારથી શરૂ થાય છે, જેને નક્સલવાદ એટલા લીધે એનું નામ પડ્યું. એ ઉપરાંત ઝારખંડમાં છે, બિહારમાં છે, આંધ્રામાં છે, છત્તીસગઢમાં પણ છે, કેરલા, ઓડિશા, ત્રિપુરા, મધ્યપ્રદેશ, આ બધા પહાડી વિસ્તારોની અંદર આ પ્રકારના જંગલ વિસ્તારોમાં વ્યાપ પામ્યું છે. પીપલ્સ વોર ગ્રુપ છે, માઓવાદીઓ અને સામ્યવાદીઓ, આ બે સંગઠનો ભેગા થઈને આ પ્રકારનું કાર્ય કરે છે અને નક્સલવાદી આંદોલનો કહેવાય છે. ત્યાર પછી ઉત્તર પૂર્વીય બળવાખોરી, આ લોંગ ક્વેશ્ચન પણ પૂછાય છે. ઉત્તર પૂર્વીય બળવાખોરી, ઉત્તર પૂર્વ એટલે ખબર છે? ભારતના નકશાનો ઉપરનો ભાગ એટલે કયું કહેવાય? જમ્મુ કાશ્મીર બાજુ. એનાથી આપણે પૂર્વમાં જવાનું, જમ્મુ કાશ્મીર નથી જવાનું. તો જુઓ, ઉત્તર પહેલાં ઉત્તર પ્રદેશ આવે, એની બાજુમાં બિહાર આવે, બરાબર? પછીનો જે પ્રદેશ છે સેવન સિસ્ટર્સ કહે ને, એમાં મેઘાલય આવે, ત્રિપુરા આવે, મિઝોરમ આવે, નગાલેન્ડ આવે. આ બધા જે પ્રદેશો છે ને એને ઉત્તર પૂર્વીય બળવાખોરી, અંદરો અંદર સરકાર સામે જે લડે છે, બરાબર? જુઓ, હવે સ્વતંત્રતા પ્રાપ્તિથી લઈને આજ સુધી ઉત્તર પૂર્વ બળવાખોરી એક સ્થાયી સમસ્યા બહુ વર્ષોથી ચાલે છે. જનજાતિઓ, વનાચ્છાદિત પહાડી વિસ્તારો, જે આદિવાસીઓ જે છે જંગલોમાં રહે છે, એ લોકો જુદા જુદા બળવાખોરી સંગઠનો ત્યાં ઊભા થયા છે અને આ આંતરરાષ્ટ્રીય તથા વિદેશી એજન્સીઓના હસ્તક્ષેપ, એની અંદર બીજા બી પાછા ઇન્ટરફિયર કરે છે. હવે કઈ કઈ વસ્તુ છે તે જો, પહેલું નાગાલેન્ડ. નાગાલેન્ડની અંદર નાગાલેન્ડનો વિસ્તાર વધારવા માટે NSC એટલે National Socialist Council of Nagaland, આ નામનું બળવાખોરી ગ્રુપ છે, તે નાગાલેન્ડની અંદર નાગાલેન્ડ રાજ્યનો વિસ્તાર વધારવા માટેનો પ્રયત્ન કરે છે. 1965થી આ ચાલે. મણિપુર. મણિપુરમાં આટલા સંગઠનો છે. કુકી નેશનલ ફ્રન્ટ એટલે KNF, બરાબર, કુકી નેશનલ આર્મી, આવા બે બળવાખોરી સંગઠનો એ એમની સરકાર સામે છે. ત્રિપુરા. ત્રિપુરામાં ત્રણ છે. National Liberation Front of Tripura, જેને NMT કહેવામાં આવે, ઓલ ત્રિપુરા ટાઈગર્સ ફોર્સ, એને ATTF કહેવાય, અને ત્રિપુરા ઉપજાતિ જુપા સમિતિ જે છે એને TUJS કહેવાય. આ બેના વિરુદ્ધની અંદર આ ત્રિપુરા ઉપજાતિ શરૂ કર્યું, બરાબર. અને અસમ. અસમ બહુ ફેમસ છે. એમાં ઉલ્ફા ઉગ્રવાદીઓ, United Liberation Front of Assam, આ લોકો પણ પોતાની સરકાર સામે પોતાના હકો માટેની માંગણી કરે છે. UMF એટલે યુનાઇટેડ માઇનોરિટી ફ્રન્ટ. બીજું NDFB એટલે National Democratic Front of Bodoland, આ તો અત્યારે પણ ચાલી રહ્યું છે જોરશોરમાં. BLTF એટલે Bodoland Liberation Tiger of Force. આટલા બળવાખોરી સંગઠનો પોતાના રાજ્યની સામે જ બળવાખોરી કરે છે, જે એની માંગણી અલગ અલગ છે દરેકની, બરાબર. એટલે એ લોકો સામાજિક, રાજકીય, વહીવટી, રાજકીય વ્યવસ્થાને હાનિ પહોંચાડે છે. આ રીતે બસો બાળી દે છે, ધમાલો કરે છે, આ પ્રકારની એક્ટિવિટી લોકો કરે છે. અને ત્યાર પછી મેઇન મુદ્દો છે કાશ્મીર આતંકવાદ. આ પણ શોર્ટ નોટમાં પૂછાય છે. જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી લઈને અત્યાર સુધી આપણે દરરોજ પેપરોમાં વાંચીએ છીએ કે ભાઈ કાશ્મીરમાં, પુલવામા, એના પરથી પિક્ચરો બન્યા, બરાબર. ઘણા બધા ગાઝી એટેકથી લઈને પુલવામા એટેકના આ બધા બહુ બધા એની અંદર આતંકવાદી હુમલા થયા. 15મી ઓગસ્ટ 1947થી લઈને ભારત અને પાકિસ્તાન જ્યારથી અલગ થયા ત્યારથી કાશ્મીરના કેટલાક ભાગો ઉપર પાકિસ્તાનનો કબજો, ભારતનો અલગ છે. જમ્મુ કાશ્મીર અને ભારતનું, જમ્મુ કાશ્મીર તો ભારતનું જ છે, બરાબર. પાકિસ્તાન અવારનવાર તે મેળવવા માટે અલગ અલગ અખતરા કરે છે, ચાઇનાનો સપોર્ટ પણ લે છે. દરેક યુદ્ધમાં સૈનિકો પાકિસ્તાનને આપણે એક બે વાર તો હરાવ્યું પણ છે. 1972ની 71માં પણ, 62 અને 71માં આપણે હરાવ્યું પણ છે. આમાં ઘણીવાર શું થાય, અપહરણ કરે છે, હત્યા કરે છે, બોમ્બ વિસ્ફોટ કરે છે, ખાસ કરીને કાશ્મીરમાં કરે છે. આપણા બોમ્બેમાં પણ આપણે તાજ હોટલ પર પણ હુમલો કરેલો, બરાબર. એટલે એ પ્રમાણે પરિણામે શું થાય, કાશ્મીરની અંદર જે ત્યાંના સ્થાનિક લોકો ડરી ગયા, ખાસ કરીને કાશ્મીરી પંડિતો બધા ઘર છોડીને ભાગી ગયા.
એટલે કુટુંબો ના છૂટકે વતન છોડીને આ બાજુ આવી ગયા. ઘણા બધા કુટુંબો શરણાર્થી તરીકે કાશ્મીર બહાર અત્યારે બીજી જગ્યાએ રહે છે પોતપોતાના ઘરો. શાના લીધે? કારણ કે કાશ્મીરમાં આતંકવાદી પ્રવૃત્તિઓ દરરોજ થતી રહે છે, એટલે લોકોમાં ડરનો માહોલ ઊભો થયો. એટલે આતંકવાદીઓના આશય ભારતમાં ભય અને અસ્થિરતાને ઊભી કરવાનો છે. એ લોકોને એવું છે કે આખા દેશમાં આપણે ડર કરી દઈએ એટલે લોકો, કાશ્મીર તો મોટાભાગે ઘણા બધા લોકો ઓછા થઈ ગયા છે, એટલે ભારતમાં મક્કમતાપૂર્વક મજબૂત રીતે પ્રયત્નો પણ કરી રહ્યું છે એને દૂર કરવા માટે. ભારતમાં થતા આતંકવાદના વિરોધ પણ થાય છે. ઘણા બધા હુમલાઓ ભારતમાં, દિલ્હીના સંસદ ભવન પર પણ હુમલો થઈ ચૂક્યો છે, ગાંધીનગરના મંદિર પર પણ હુમલો થયો છે, અમદાવાદમાં સિરિયલ બ્લાસ્ટ થયેલો છે, બોમ્બેમાં પણ બ્લાસ્ટ થયેલો છે. એટલે ઘણી બધી જગ્યા પર, કાશ્મીરમાં તો આયે દિન થતા જ રહેશે. અને ત્યાર પછીનો જે મુદ્દો છે એ મુદ્દો એની સાથે આતંકવાદની સામાજિક અસરો. કદાચ સમાજ પર શું અસર પડે? વારંવાર આતંકવાદી ઘટનાઓ થાય. દાખલા તરીકે અમરનાથ યાત્રા છે અને અમરનાથ યાત્રા તમારે જવું છે, પણ એ જ ટાઈમે આતંકવાદી હુમલો થયો તો તમે યાત્રા ના કરી શકો. એટલે એ પ્રમાણે આતંકવાદ સમાજને વિઘટન તરફ દોરી જાય છે. અંદર અંદર ધર્મના લોકો લડે છે, પછી એકબીજાના માથે પાડીને. બીજું, આતંકવાદીઓ ભય, લૂંટફાટ, હિંસા જેવી પ્રવૃત્તિઓ કરી લોકોમાં સંદેહ ઉત્પન્ન કરે છે. નાના બાળકોથી લઈને વૃદ્ધો પણ ભયની આશા, દરેકને ડર લાગે છે. એટલે આતંકવાદ પીડિત પ્રદેશોમાં વિદ્યાર્થીઓના શિક્ષણને પ્રતિકૂળ, ત્યાં કાશ્મીરમાં લોકો ભણી શકતા નથી સારી રીતે. આતંકવાદના પરિણામે સમાજના લોકોને એકબીજા પ્રત્યે વિશ્વાસ ઘટી જાય છે. એકલો દાખલા કે તમે કાશ્મીર ફરવા જાઓ તો તમને એવું લાગે કે બધા જ આતંકવાદીઓ છે, પણ એવું કોઈ હોય ના, પણ આપણને એકબીજા પર વિશ્વાસ ઓછો થાય, બરાબર? પરસ્પર ભાઈચારાની ભાવના ધીરે ધીરે લોકોમાં ઓછી થતી જાય. સાંપ્રદાયિક ઝઘડાઓ જે છે એ ઊભા થાય. આમ સમાજ વ્યવસ્થા છિન્ન ભિન્ન થાય, અવ્યવસ્થા, અશાંતિ પણ ઊભી થઈ જાય. કારણ કે શહેરમાં આતંકવાદી હુમલો થાય તો મહિનાઓ સુધી શહેર સીધું ના થઈ શકે, બરાબર? પટરી પર આવતા આવતા વાર લાગે. સામાજિક ઉત્સવ, આપણે નવરાત્રિ હવે 12 વાગ્યા સુધી જ કરે છે ગુજરાતમાં, કારણ કે પેલા આતંકવાદી હુમલા થયા ત્યાર પછી એનું ટાઈમિંગ આવી ગયું, એટલે ઉત્સવ અને કોઈ ઘણી વાર તો થતા પણ નથી. પરિણામે લોકોમાં જોડાતા આંતરવ્યવહારો ખોરવાય છે. એકબીજા વચ્ચે જે કમ્યુનિકેશન થતું હોય એ ધીરે ધીરે ઓછું થઈ જાય. આ થઈ સામાજિક અસરો કે ભાઈ સમાજના લોકોને ડર ઊભો થાય, તહેવારો ના કરી શકે, લગ્નો ના કરી શકે, જેટલા ધૂમધામથી કરે એ ન કરી શકે અને એકબીજા પ્રત્યે અંતર થાય. અને છેલ્લા નંબરની અંદર આતંકવાદની આર્થિક અસરો. જ્યારે આતંકવાદી હુમલો વારંવાર થાય, જે શહેરમાં આતંકવાદી, દાખલા તરીકે સિરિયા બાજુ તમે જુઓ, આખા આખા શહેર ખલાસ થઈ ગયા, લોકો ત્યાં રહેવા નથી જતા, ઇજિપ્ત અને સિરિયા બાજુ. હવે આતંકવાદના પરિણામે આર્થિક અસરો શું થાય? પૈસાની લોકો રોકાણ કરે, પછી એકવાર એક શહેરમાં વારે વારે હુમલા થતા હોય તો પછી ત્યાં કોઈ નવી કંપનીઓ ના નાખે, લોકો જાય ના, વેપાર ધંધો ના થાય, તો લોકો ગરીબાઈ આવે. આ આતંકવાદના પરિણામે વેપાર ઉદ્યોગોના વિકાસ માટે પ્રોત્સાહક વાતાવરણ નિર્માણ પામતું નથી. લોકો ત્યાં કામે ઓછા જાય અને પૈસાનું રોકાણ પણ ઓછું થાય, એટલે જે તે પ્રદેશનો વેપાર ઉદ્યોગોનો વિકાસ અટકી જાય. બીજું, વેપાર ઉદ્યોગને માઠી અસર થતાં લોકો અન્ય પ્રદેશમાં વેપાર રોજગાર થાય.
દાખલા તરીકે જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં વારે વારે હુમલો થાય તો ત્યાં કંપનીઓ કોઈ ના નાખે, કારણ કે ત્યાં લેબર પણ ના મળી રહે. પછી કેટલાક આતંકવાદી સંગઠનો મૂડીપતિ, ઉદ્યોગપતિઓ, કર્મચારીઓ, વેપારીઓ પાસેથી ભય બતાવી નાણાં પડાવે છે. ઘણા બધા લોકો આતંકવાદીઓ શું કરે છે? મોટા વેપારીઓને પકડે, ઉદ્યોગપતિઓને પકડે, એમને કિડનેપ કરીને પૈસા પડાવે. કર્મચારીઓ જે મેઇન કર્મચારીઓ જે છે એમની પાસે આવું કામ કરાવે છે. આતંકવાદીઓ માદક દ્રવ્યોની હેરફેર, ચરસ, ગાંજો, બ્રાઉન શુગર, કાળા નાણાં, આ બધાની અસામાજિક કામો પણ કરતા હોય છે. એથી સામાજિક આર્થિક સમસ્યાઓ પણ એના લીધે ઊભી થતી હોય છે. આતંકવાદીઓ રેલવે છે, રેડિયો છે, રેડિયો સ્ટેશનો, રસ્તા, પુલ, સરકારી મિલકતો, આ બધું તોડી પણ નાખે છે. ઘણીવાર બ્રિજો પણ તોડી નાખે છે. એના લીધે કરોડો રૂપિયાનું નુકસાન પણ થાય. સરકારને સલામતી માટે કરોડો રૂપિયા ખર્ચવા પણ પડે છે. એના લીધે શું થાય? માણસો કાયમ તમારે મિલિટરી ગોઠવવી પડે અને એક દિવસ સરકાર દાખલા તરીકે મિલિટરી મહિના સુધી ગોઠવે તો કરોડો રૂપિયાના ખર્ચા થાય, યુદ્ધ થાય તો પણ ખર્ચા થાય. આતંકવાદના પરિણામે રાજ્યના અને રાષ્ટ્રના પરિવહન ઉદ્યોગો જે છે, વાહન વ્યવહાર ઉદ્યોગોને આર્થિક નુકસાન જાય, બરાબર? કારણ કે ટ્રાન્સપોર્ટિંગનું વ્યવસ્થા થઈ ના શકે. આમ આતંકવાદને કારણે ઘણા બધા આર્થિક નુકસાનો થતા હોય છે. આમ આ પાઠમાં આ જે મુદ્દાઓ હતા, આતંકવાદ અને બળવાખોરીનો મુદ્દો, આ સાથે પૂર્ણ થાય છે અને આપણો પાઠ પણ પૂર્ણ થાય છે. ફરીવાર કહું છું, એને લાઇક કરો, એને શેર કરો અને સબસ્ક્રાઈબર પણ કરો. Thank you very much.